જૂનાગઢમાં વિશ્વ હિન્દુ પરિષદ Bajrangdal આયોજિત શૌર્ય રથયાત્રાનું માળીયા હાટીના પંથકમાં ઉષ્માભેર સ્વાગત થયું. ત્યારે આ શૌર્ય યાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકળેલી હતી. ત્યારે જય જય શ્રી રામના નાદ સાથે માળીયા હાટીના ગુંજી ઉઠ્યું હતું. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના માળીયા હાટીના પ્રખંડ દ્વારા શૌર્ય યાત્રાનું ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત કરાયું. આ શૌર્ય યાત્રાનું ઠેર ઠેર જગ્યા પર મહાનુભાવોએ તેમજ માળિયા હાટીનાના જનતાના દ્વારા શૌર્ય યાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. માળીયા હાટીના રેલવે સ્ટેશન ખાતેથી સૌ પ્રથમ માળીયા હાટીના પંથકના પ્રવેશદ્વાર શૌર્ય યાત્રાનું વધામણા ડીજેના તાલે શોભાયાત્રા શરૂ કરીને શહેરના મુખ્ય બજારોમાંથી મહારાણા પ્રતાપ ચોકમાં શૌર્ય યાત્રાનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે મહારાણા પ્રતાપ ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ Bajrangdal માળિયા હાટીના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને મહાઆરતીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદનું આયામ એવું Bajrangdal દ્વારા 23 તારીખથી આખા ભારતભરની અંદર શૌર્યયાત્રાનું આયોજન કરેલ છે. એના અનુસંધાને આજે જુનાગઢ વિભાગની શૌર્યયાત્રા માળિયા ગામની અંદર નગર વચ્ચે ફરે છે અને હિન્દુ યુવાનોને જાગૃત કરવાનું કામ જે શૌર્ય દિવસ તરીકે આખો સમાજ ઉજવે, 6 ડિસેમ્બર 1992ના દિવસે બાબરી ધ્વંસ કરી અને સમગ્ર હિન્દુ સમાજને ગૌરવાન્વિત કરવાનું કામ આ બજરંગ દળે કરેલું, એને અનુસંધાને શૌર્યયાત્રા કાઢેલી છે. અને આગામી જાન્યુઆરી મહિનાની અંદર ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરની અંદર પાછા સ્થાપિત થવાના છે. એના અનુસંધાને હિન્દુ સમાજને જાગૃત કરવા માટે આ શૌર્યયાત્રાનું વિશ્વ હિન્દુ પરિષદે ખૂબ સરસ આયોજન કરેલ છે અને તમામ નગરજનોનો ખૂબ સારો અને સરસ સહકાર મળે છે.